રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીજીના જન્મ સ્થળ પોરબંદર ખાતેથી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજ્યો હતો, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઝારખંડના હજારીબાગ ખાતેથી અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટે કરોડો રૂપિયાના વિકાસ કાર્યો જનતાને વિવિધ રાજ્યોમાં અર્પણ કર્યા હતા, કે જેમાં કેન્દ્રીય આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત 40 એકલવ્ય રેસિડેન્શિયલ મોડેલ સ્કૂલના લોકાર્પણ અને વિવિધ રાજ્યોમાં 25 એકલવ્ય મોડેલ સ્કૂલોનું ભૂમિપૂજનના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા નજીક કરાઠા ગામ ખાતે રૂપિયા 25 કરોડને ખર્ચે 11.5 એકર જમીનમાં આકાર પામનાર એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ આદિજાતિ વિભાગ દ્વારા મંજૂર થયેલ, કે જેનું ભૂમિપૂજન ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખને હસ્તે કરવામાં આવ્યું હતું. સ્થળ નિરીક્ષણ અને ગ્રામજનો સાથે આ તૈયાર થનાર બિલ્ડિંગ અંગે લોકોને જાણકારી આપી માહિતગાર કર્યા હતા. કેવડિયા એકતાનગર ગોરા ખાતે આવેલી એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે કરાઠા ખાતે ભૂમિપૂજન કર્યું અને તકતીનું અનાવરણ કર્યું હતું. ઉપસ્થિત જનમેદનીને સંબોધી હતી. તેમણે જણાવ્યું હતું કે તો આ પ્રસંગે ગોરા એકલવ્ય સ્કૂલની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. પ્રધાનમંત્રીનો પ્રેરક સંદેશો વર્ચ્યુઅલ માધ્યમથી નજરે નિહાળી સાંભળ્યો હતો. પ્રાયોજના વહીવટદારની કચેરી દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઝારખંડ મુકામેથી આ દેશની 40 જેટલી નવી એકલવ્ય શાળાઓ અને એની સાથે સાથે 25 જેટલી નવી શાળાઓ કે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં નર્મદા જિલ્લાની નાંદોદ તાલુકાની એકલવ્ય શાળાનું રેસિડેન્શિયલ સાથે એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જેમાં આદિવાસી સમાજના બાળકો શિક્ષણના ક્ષેત્રે આગળ વધીને એમનું યોગ્ય ઘડતર થાય, એમનું ભણતર થાય, સારું જ્ઞાન મળે, સારું શિક્ષણ મળે અને સમાજમાં સારી રીતે તેઓ રહી શકે એ માટેનું આ એક સુંદર આયોજન આજે થયું. અને વડાપ્રધાનશ્રીએ જે આ આદિવાસી સમાજ માટે કામ કર્યા છે એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અને એક આદિવાસી ધારાસભ્ય તરીકે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વર્ષ 2002માં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમણે ડેડિયાપાડા મુકામેથી અહીંના વિસ્તારના લોકોને કહ્યું હતું કે હાકલ કરી હતી કે મને તમારી દીકરીઓ દાનમાં આપો, મારે એને ભણાવવી છે. અને ખરેખર આજે દીકરીઓનો ભણવાનો રેશિયો નર્મદા જિલ્લામાં 68.32% જેટલો થઈ ગયો છે. એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટી ગયો છે અને એકલવ્ય જેવી શાળાઓ કે જેમાં સીબીએસઈ માધ્યમથી જ્યારે એમને શિક્ષણ આપવામાં આવશે ત્યારે ખરેખર આદિવાસી સમાજની આ દીકરીઓ ભારતને નામ રોશન કરશે અને પોતાની સાથે સાથે આ દેશને પણ એક સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં એમનો પણ એક ફાળો રહેશે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.